જૂનાગઢના અને ગીર સોમનાથના લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે. જૂનાગઢની જનતામાં ખૂબ ઉત્સાહ હતો. રેલી સ્વરૂપે ઉમેદવારી પત્ર ભરવા નીકળે ત્યારે ગ્રામજનોમાં પણ, શહેરીજનોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે આવનારા સમયમાં જૂનાગઢના વિકાસમાં હજુ પણ જે કરવાનું ઘટે છે એ અમે આગળ વધારીશું.
ફાટક મુક્ત માટેની જાહેરાત કરી.
ખાસ કરીને જ્યારે આ જૂનાગઢ શહેરનો મુખ્ય પ્રશ્ન ફાટક મુક્ત જૂનાગઢ બનાવવાનો, અમે આ વખતે પણ અમારો પ્રયત્ન કર્યો હતો, પણ ક્યાંક સ્થાનિક આગેવાનો અને બુદ્ધિજીવી લોકોનું માનવું હતું કે આ ડિઝાઇનમાં ફેરફાર થાય, એના કારણે ટેન્ડર કેન્સલ થયું છે અને આગામી દિવસોમાં પહેલું જૂનાગઢ ફાટક મુક્ત બને એવો અમારો પ્રયત્ન છે.
અત્યગત્ય ઉમેદવારી પત્ર ભર્યું છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાંથી અહીંયા આવ્યા હતા અને આખા જૂનાગઢ શહેરમાં ભવ્ય રેલી પણ થઈ હતી. ઠેર ઠેર જગ્યાએથી જૂનાગઢ નગરજનો ખૂબ જ આવકાર આપતા હતા અને હમણાં જ રેલી શરૂ પણ થયા પછી આપણા લોકપ્રિય જૂનાગઢના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે.